સારોલીના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પેઢી બંધ કરી કરોડો રૂપિયાનું ઉઠમણું કરનાર મુખ્ય સૂત્રધારને ગોવા ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે સારોલી ખાતે આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પેઢી બંધ કરી ત્રણ કરોડ બાણું લાખથી વધુમાં ઉઠમણું કરનાર મુખ્ય સૂત્રધાર પંકજ રમેશ સચદેવાને ગોવાના પણજી ખાતે આવેલા જેક ડાલ્ટન કસિનોમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીએ સુરતના સારોલી ખાતેના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન શરૂ કરી દલાલ સરીન ચેવલી સાથે મળી અલગ અલગ વેપારીઓ પાસેથી વિશ્વાસ અને ભરોસો અપાવી ત્રણ કરોડ બાણું લાખ અઠ્યોતેર હજારથી વધુનો માલ ખરીદી દુકાન બંધ કરી ભાગી છૂટ્યો હતો અને ત્યારબાદ પાલ ખાતેના પોતાના મકાનમાંથી પરિવાર સાથે ભાગી છૂટ્યો હતો. પહેલાં ફરીદાબાદ અને ત્યારબાદ ઠગ ગોવા જતા ત્યાંથી આર્થિક ગુના નિવારણ શાખાની ટીમ પકડી પાડી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. તો આરોપી પંકજ સચદેવાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે રાકેશ આહુજા કે જે પણ અગાઉ રાજહંસ કેમ્પસ વિનસ બિલ્ડિંગમાં રહેતો હોય અને કાપડનો ધંધો કરતો હોય, જેથી તેની સાથે મુલાકાત થતાં તેને દલાલ સરીન ચેવલીની મુલાકાત લઈને ત્રણેય સાથે મળી વેપારીઓ પાસેથી માલ લઈ નાણાં ચૂકવ્યા વગર નાસી જવા અંગેનું ષડયંત્ર રચ્યું હતું. અને આરોપી પંકજ સચદેવાની માતાના નામે ગ્લોબલ સિલ્ક મિલ્સની ફર્મ બનાવી તેની માતા ત્રીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ મરણ ગયેલ હોવા છતાં પણ તેની માતાના પેઢીના નામે ખોટી સહીઓવાળા ચેકો વેપારીઓને આપી ઠગાઈ આચરી હતી. હાલ તો ગોવાથી તેને પોલીસે ઝડપી પાડ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.